ભરૂચમાં વધુ એક કૌભાંડનો પર્દાફાશ થતા ચકચાર.
ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકાના કૌભાંડો, એમના ભ્રષ્ટાચાર દિવસે દિવસે બહાર આવી રહ્યા છે. આજરોજ અમે અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોર્પોરેટરોને સાથે તેમજ ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખની સાથે વોર્ડ નંબર છ, જે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ છે, ત્યાં વિઝિટ કરવા આવ્યા હતા. ત્યાં અમને આવીને માલુમ પડ્યું કે ભરૂચ નગરપાલિકા દ્વારા જે બાર મીટરના હાઈ માસ્ક પાસ કરવામાં આવ્યા હતા, સ્પેસિફિકેશનના અંદર બાર મીટરના હાઈ માર્ક્સ દર્શાવવામાં આવ્યા હતા, એની જગ્યાએ દસ જ મીટરના હાઈ માર્ક્સ નાખેલા હતા. નગરપાલિકાના લાગતા વળગતા અધિકારી સાથે અહીંયા આવીને મેં ટેલિફોનિક વાત કરી. એમનું કહેવું છે કે અમે નોટિસ આપેલી છે. તો એમને કહેવા માંગુ છું કે તમે નોટિસ ચાર મહિનાથી આપેલી છે, તમે કોન્ટ્રાક્ટર પર ફોજદારી ગુનો કેમ દાખલ ના કર્યો? જો નોટિસ આપ્યા પછી કોન્ટ્રાક્ટરે એની ભૂલ સ્વીકારીને જો તાત્કાલિક ધોરણે જે તે સમયે આ હાઈ માર્ક્સ નાખવામાં આવેલા હતા એ જ સમયે આને ઉતારી લીધા હોત તો તમારી નોટિસની અસર કહેવાતી. પરંતુ તમારી કહી શકાય કે નોટિસની કોઈ કોન્ટ્રાક્ટરને અસર નથી, કેમ કે તમે પણ કોન્ટ્રાક્ટરની સાથે રંગમાં રંગાઈ ગયેલા છો, એટલે કોન્ટ્રાક્ટરે ચાર મહિના સુધી આ હાઈમાર્ક્સ ઉતારેલા નથી. જ્યારે નગરપાલિકાના વિપક્ષ કોંગ્રેસ પક્ષના સભ્યો હોય કે મીડિયાના મિત્રોને આ વાતની ખબર પડતા આજે જ અમે આવે અહીંયા આવીને વિઝિટ કરવાના હતા ત્યારે એમણે એક દિવસ પહેલાં જ આ તમામ હાઈ માસ્કો ઉતારી નાખવામાં આવેલા છે. માલુમ પડેલું છે કે બારથી ચૌદ હાઈ માર્ક્સ મંજૂર કરવામાં આવ્યા હતા આઉટગ્રોથની ગ્રાન્ટમાંથી આ વોર્ડના અંદર, પરંતુ છ હાઈ માર્ક્સ નાખ્યા પછી, નોટિસ આપ્યા પછી પણ આ હાઈ માર્ક્સ ઉતારવામાં આવ્યા નથી. અંદાજિત એક હાઈ માર્ક્સની કિંમત પંદર એક લાખ પંદર હજારથી વીસ હજારની છે વર્ક ઓર્ડર પ્રમાણે. ત્યારે આ દસ મીટરના જે હાઈ માર્ક્સ નાખેલા હતા એની માર્કેટ કિંમત સિત્તેર હજારની આસપાસની હોય છે. એટલે એક હાઈ માર્ક્સની અંદર ઓછામાં ઓછું ચાલીસથી પિસ્તાલીસ હજારની ગરબડ ગોટાળા કહી શકાય કે કટકી કહી શકાય. શું ભરૂચ નગરપાલિકાના કહી શકાય કે અધિકારીઓ હોય કે પદાધિકારીઓ હોય ભારતીય જનતા પાર્ટીના, એમને આ વાતની ખબર ન હતી? જો કોન્ટ્રાક્ટરની ભૂલ હોય ને તમે કહો છો કે તમે નોટિસ આપેલી છે, તમે કાર્યવાહી કરેલી છે, તો કાર્યવાહી આવી લુલી કેમ? ચાર મહિના સુધી કેમ ફોજદારી ગુનો દાખલ ના કર્યો? કેમ તમામ હાઈ માર્ક્સ નગરપાલિકા ખાતે તમે તાત્કાલિક એને અંડરમાં લીધા નથી? કેમ કોન્ટ્રાક્ટરને ચાર મહિના સુધી છાવરમાં છાવરમાં આવેલા છે? નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષને કહેવા માંગુ છું કે લોકો પોતાની પરસેવાની કમાણીથી લોકો પોતાનો ટેક્સ ભરે છે, તો પોતાનો હાઉસ હાઉસ ટેક્સ ભરે છે. જ્યારે નગરપાલિકા પાસે હાઉસ ટેક્સ લોકોને ઉઘરાવા તમે નીકળો છો ત્યારે લોકોને ધમકી આપો છો કે ભાઈ હાઉસ ટેક્સ નહીં ભરો તો નળ કનેક્શન કાપવામાં આવશે, લાઇટ કનેક્શન કાપવામાં આવશે, પાણી કનેક્શન કાપવામાં આવશે. આજે હું નગરપાલિકાના અધિકારીઓને પદાધિકારીઓને પૂછવા માંગુ છું શાસક પક્ષના કે શું હવે આ કાર્યવાહી તમારા ઉપર કરવી જોઈએ કે નહીં? અમારે તાત્કાલિક ધોરણે આના પર એક્શન લો. નગરની તંત્ર, ભરૂચ નગરના જે પ્રજાજનો છે હવે જાગૃત થઈ ગયા છે. તમારા આવા નાના નાના જે કૌભાંડો છે, નાના નાના જે ગરબડ ગોટાળા છે, તેને ઉજાગર કરવાનું કામ આ પ્રજા કરશે અને વિપક્ષ એમની સાથે રહેશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.